ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર અંતર્ગત થર્ડ ફેઝમાં યોજાનાર ચૂંટણી અંગેના જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે જે અનુસાર ગુજરાતમાં આવેલી લોકસભાની ટ્વેન્ટી સિક્સ બેઠકો માટેની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાના પાંચ બેઠકો માટેની પેટા ચૂંટણી માટે આજથી ઉમેદવારપત્રો ભરવાની શરૂઆત થઈ જશે થઈ જશે ગુજરાતમાં સમાવિષ્ટ ટ્વન્ટી સિક્સ લોકસભા મતવિભાગો તથા વિજાપુર પોરબંદર માનવાદર ખંભાત અને વાઘોડિયા એમ કુલ પાંચ વિધાનસભા મતવિસ્તારના ચૂંટણી અધિકારીશ્રીઓ દ્વારા નમૂના નંબર વનમાં ચૂંટણી નોટિસ પ્રસિદ્ધ કરવામાં દે કરવામાં આવ્યું છે જેથી આગામી નાઇન્ટીન્થ એપ્રિલ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર સુધી જાહેર રજા સિવાયના દિવસોમાં સવારે અગિયાર વાગ્યેથી બપોરે ત્રણ વાગ્યા દરમિયાન નોમિનેશનપત્ર મળી શકશે તથા ભરેલ ભરેલા પત્રો રજૂ કરી શકાશે પત્રોની ચકાસણી ટ્વેન્ટીએથ એપ્રિલના રોજ સવારે લેવન ઓ ક્લક હાથ ધરવામાં આવશે માન્ય થયેલા ઉમેદવાર ઈચ્છે તો ટ્વેન્ટી સેકન્ડ એપ્રિલ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરના રોજ બપોરે ત્રણ વાગ્યા સુધી પોતાની ઉમેદવારી પાછી ખેંચી શકશે హరిఫ ఉదవారిని యాది ఆకరి తయ సెక రెండు ఓవీఎమ్స్ కమగీ హా ధర హోం వోట్ వైటీ ఫైవ్ వర్షు వయ ధర కూల్ ఫోర్ పోయింట వన్ ల్యాక్ సీనియర్ సీటిజన్స్ తాస్ టూ దివ్యాంగత ధరావత దివ్యాంగ మతదారో త్రీ పోయింట సెవెన్ ఫైవ్ ల్యాక్ ఇచ్చే ઈચ્છે તો પોતાના ઘરેથી હોમ વોટિંગ કરી શકશે આ માટે અત્યારે ફોર્મ ટ્વેલ્વ ડીનું વિતરણની કામગીરી અને ફોર્મ પરત મેળવવાની કામગીરી અત્યારે ફિલ્ડમાં ચાલ્યું ચાલી રહ્યું છે અને બીજું છૂટની ફરજ પરના કોઈ કર્મચારી મતદાનથી વંચિત ના રહી જાય તે માટે છૂટની ફરજ પરના અષારે ચાર લાખથી વધુ કર્મચારીઓ ટપાલ મતપત્ર માટેના ફોર્મ ટ્વેલ્વ આપવાની કામગીરી અત્યારે ચાલી રહી છે લોકસભા સામાન્ય ચૂંટણી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર સંદર્ભે રાજ્યમાં ટ્વન્ટી સેવન જનરલ ઓબ્ઝર્વર્સ ટ્વન્ટી એઇટ એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર્સ અને ફોર્ટીન પોલીસ ઓબ્ઝર્વર્સની નિમણૂક કરવામાં આવી છે અને ఎక్స్పెండిచర్ మోనిటరింగ్్యరత సెవెన్ ఫిఫ్టీ సయింగ్ స్క్వడ్స్ ద్వారా అత్యిమా కూల ఎయిటీ సీస్ పొయింట్టీ టూ కరోడని వస్తూ జప్తీ ఆజ్ ఎస్ఎస్టీ స్టాటిక సర్వేలన్స్ టీమ్ కమగీరి అత్యారీల్డ్ చాలూ థిజెంట్ సీవిజిల్ మొబైల్ ఎప్ప నెషనల్ గ్రీవెన్స్ సర్వీస్ పోర్టల్ కంట్రోల్ రూమ్ టపాల్ యిల్ల సహిత అత్యుల ಟೆನ್ ಥೌಸಂಡ್ಸಿ ವಧು ಫರಿಯಾದೋ ಮಳಿಯುಚ್ಚೆ